તો મિત્રો, આપણે આવી ગયા છીએ એવા જે ધર્મપ્રેમી ગામ કહેવાય અરીઠા. તો અરીઠા ગામમાં આપણે આવી ગયા છીએ અને ત્યાં છે સરસ મજાનો રામદેવ પીર મહારાજનો આશ્રમ કે જ્યાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે. તો એવી સેવાકીય પ્રવૃત્તિ કરે છે આપણે નરહરિદાસ બાપુ. તો આપણે એમના વિશે જાણીએ, એમના જીવન વિશે જાણીએ અને જે ગોદડિયા પરંપરા છે એના વિશે જાણીએ. તો બાપુ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમે આજે સ્પેશિયલ તમારી મુલાકાત લેવા આવ્યા, તો અમને જણાવો કે આ તમારું જીવન અને કેટલા વર્ષથી તમે આ આશ્રમમાં છો અને આની પહેલાં ક્યાં હતા અને ગોદડિયા પરંપરા વિશે.
આમ તો હું લગભગ છ વર્ષથી અહીંયા આશ્રમમાં છું. મારા સદગુરુ પરમ પૂજ્ય સમર્થ શ્રી પ્રાગદાસ બાપા ગુરુ શ્રી પ્રેમદાસ બાપા ગોદડિયા, જેમનો આશ્રમ જુનાગઢ અન્નક્ષેત્ર છે ત્યાં, અને ત્યાં હું ભણતો પૂર્વાશ્રમમાં, ત્યાં ભણતો બહાઉદ્દીન કોલેજમાં, અને ત્યાંથી મારી આ ધાર્મિક શરૂઆત થઈ. ત્યાં બાપાએ ઘણું બધું સાધુ સંતોની સેવા કરતા, અન્નક્ષેત્ર ચાલે, સદાવત ચાલે, સાધુ સંતોનું ભોજન, ત્યાં ગરીબ બાળકોને મફત ભોજન બાપા આપતા અને ત્યાં ભણાવતા બી, જરૂર પડે તો એ લોકોની ફી પણ ભરી દેતા. એવામાં હું ત્યાં ભણતો અને ધીરે ધીરે મને બી એનો રંગ લાગ્યો અને ઓગણીસો ને લગભગ એક્યાસી બ્યાસીની સાલમાં મને વિચાર થયો કે સાધુતામાં જવું એમ, એવો વૈરાગ હશે.
પછી જ્યારે બાપાને ખબર પડી, પ્રાગદાસ બાપા ગોદડિયાને, એટલે બાપાએ મને કીધું કે તું ગૃહસ્થાશ્રમમાં જા, સંસારની બધી જવાબદારી પૂરી કર, મા બાપની સેવા કરો, બાળ બચ્ચા થાય ને પછી એમની જવાબદારી પૂરી થાય, એ લોકો ધંધે ચડી જાય અને બધાની કુટુંબની પછી પરમિશન હોય તો પછી તમે આ માર્ગે જવાનું. એટલે ગુરુ મહારાજની એવી આજ્ઞા થઈ એટલે પછી હું ગૃહસ્થાશ્રમમાં ગયો અને સંસાર માંડ્યો. વાપીમાં મારી કર્મભૂમિ બની, વાપીમાં, દક્ષિણ ગુજરાત. અને વાપીમાં હું લગભગ અડત્રીસ વર્ષ સુધી ત્યાં નોકરી ને પછી ધંધો ફિલ્ટર મીડિયામાં સારો એવો ધંધો બાપાની દયાથી. અને ગામ વાપી એવું સરસ ગામ છે, સિટી છે, ઔદ્યોગિક વસાહત છે. અને ત્યાં અડત્રીસ વર્ષ સુધી ધંધો કર્યો. અને પછી છોકરાઓની બધી એ લોકોના લગ્ન કર્યા, એ લોકોને બધી સુખ સગવડ, ઘર વર બધું રેડી થઈ ગયું. પછી એ લોકોની મેં રજા માગી. અમારા કુટુંબીમાં બધા જે સ્વજનો છે એમની રજા લીધી. બધાની પરમિશન થયા પછી મેં લગભગ બે હજાર અઢારની સાલમાં ભેખ ધારણ કર્યો અને ગોદડિયા પરંપરામાં મેં દીક્ષા લીધી. અમારા સમર્થ ગોદડિયા બાપા, મારા દાદા ગુરુ પ્રેમદાસ બાપા ગોદડિયા જે ચારણ હતા, અને જે કહેવાય ને કે બજરંગદાસ બાપાને બંડી આપેલી, બજરંગદાસ બાપાને જે બંડી આપેલી, એવા રામ બાપાને પ્રેમદાસ બાપા અમારા દાદા ગુરુ થાય. ટસા અને બારડામાં એમનો આશ્રમ છે, કરજણમાં પણ એમનો આશ્રમ છે સારો એવો. બધી જગ્યા ઉપર ટુકડો અપાય છે, બધે સંત સેવા અને હરિહર ભોજન ચાલે ત્યાં. અને અમારા જુનાગઢ જે નક્ષત્ર છે પ્રાગદાસ બાપાનું, સમર્થ પ્રાગદાસ બાપા ગોદડિયા અન્નક્ષેત્ર ટ્રસ્ટ, એમાં અમારા ડૉક્ટર એન પી પટેલ
નારાયણભાઈ,
નારાયણભાઈ, એ આમ છે ગૃહસ્થ પણ એની ભૂમિકા સંતની જ,
હા, એમને તો વેસ્ટર્ન સીટથી બધા ઓળખ.
વેસ્ટર્ન શર્ટથી, પણ એ એ આપણને લાગે એમ પેન્ટ શર્ટમાં પહેરેલા હોય બંને માણસ ગૃહસ્થાશ્રમમાં, પણ એમની જે સેવા છે સાધુ સંતોથી લઈને પ્રકૃતિની સેવા માનો કે પછી ધાર્મિક પ્રવૃત્તિઓમાં બ્લડ ડોનેશન, વૃક્ષારોપણ, પ્રકૃતિને લગતું પ્લાસ્ટિક અભિયાન ચાલે, પ્લાસ્ટિક મુક્ત અભિયાન ગાંધીનગરમાં ચાલે, એ એટલી બધી પ્રવૃત્તિઓ નાની મોટી એટલા હજારો ટ્રસ્ટની અંદર એ પોતે ટ્રસ્ટી બી છે, પણ એમની જે ભાવના છે સમાજ પ્રત્યે એ ખરેખર બહુ સરાહનીય છે. અને મને તો એટલો ગૌરવ છે કે હું ગોદડિયા બાપાના ચરણોમાં દીક્ષા લીધી છે. અને અમે પણ એમની સાથે સાથે આ નેચર ફર્સ્ટમાં, પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં, વૃક્ષારોપણમાં, પ્રકૃતિની સેવામાં અમે બી લાગે છે. અને સાથે સાથે હરિહર ભોજન ચાલે. અમે અહીંયા લગભગ બે હજાર અઢારથી અહીંયા છું, તો એમાં અમે આયુર્વેદિક દવાઓ બનાવીએ છીએ.
એમાં મસાની દવા, પછી ઢીચણનો દુખાવો થતો હોય, નસ ચડી જતી હોય, કમર દુખતી હોય, એનો માલિશ માટે તેલ આપીએ, પથરીની દવા આપીએ, પણ નિઃશુલ્ક, કોઈ પણ એમાં રૂપિયાનો પણ ચાર્જ લેવાનો નહીં. આ રીતે મફત સેવા અમે એ રીતે કરીએ છીએ. અને જ્યારે અને બાપાએ અમને આ જ જીવન મંત્ર આપેલો છે, ગોદડિયા બાપાએ, કે તમે સંતોની સેવા, ભૂખ્યાની સેવા અને આ જે જનમાનસની જે સેવા, જે બિછડી ગયેલા હોય એ. અને અહીંયા આવ્યા પછી અમે સાથે સાથે હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના પ્રચાર માટે, કે જે હિન્દુ ધર્મને કેવી રીતે આપણે આગળ લઈ શકીએ, હિન્દુ હિન્દુ સમાજને કેવી રીતે આપણે જાગૃત કરી શકીએ, એવા નાના નાના પ્રયોગો જે બજરંગ દળ છે, આરએસએસના, વિશ્વ હિન્દુ પરિષદ, એમની સાથે સાથે રહી એ લોકો જે કામ કરે છે હિન્દુ સંસ્કૃતિ માટે, આ બજરંગ દળ, આરએસએસ સમરસતા માટે, એ માટે બી અમુક નાના નાના પ્રયોગો કરીએ, દીકરીઓને ભેગી કરીએ, બધા સમાજને સમરસતાના કાર્યક્રમો અહીંયા અમે ગોઠવીએ અને ધર્મ જાગૃતિ માટેના અમુક અમુક બધા પ્રસંગો કરતા રહીએ. બીજે અમે અહીંયા બટુક ભોજન આપીએ દર બીજે, અને ભજન પ્રોગ્રામ તો બધા સંતો ભેગા થાય એટલે ચાલુ જ હોય. પણ તમે જે વાત કરી કે બજરંગદાસ બાપાની એક વાત, એ ખરેખર મારા જીવનની એક અલૌકિક ઘટના છે. અને મારા જીવનમાં જો યુટર્ન આપ્યો હોય, કારણ કે ઓગણીસો બ્યાસીથી જ્યારે મારા સદગુરુ પ્રાગદાસ બાપાએ મને આજ્ઞા કરી, મને જ્યારે નામદાન આપ્યું અને કીધું કે તું સંસારમાં જા અને સંસારમાં રહી અને સાધુ જીવન જીવવું. એટલે આ રીતની જ્યારે વાત થઈ ને હું જ્યારે સંસારમાં ગયો, કર્મભૂમિ મારી વાપી બનાવી. અને વાપીથી એક વખત અમારા જ્યારે પ્રાગદાસ બાપા ગુદડી અહીંયા પ્રસંગ કરેલો, સાધુ સંત મેળાવડો કરેલો ત્યારે જૂના મકા માટે. અને ત્યારે બાઢડાથી અમારા ગુરુ ભાઈઓ, કરજણથી, ઢસા, પાલીતાણા અમારા સમર્થ હરિરામ બાપા ગુદડિયા આદ્ય ગુરુ કહેવાય, એ બધા જ એના જે આશ્રમના જે મહંતો છે ગોદડિયા બાપાના, એ બધા જ અહીંયા મોકા દાડા ભેગા થયેલા. બીજા નામી અનામી ઘણા બધા સંતો છે. એટલે હું પણ વાપીથી અહીંયા સેવક તરીકે બાપાના દર્શન માટે આવેલો. એટલે હું જૂના મકાઈ બસમાં ઉતર્યો, બસમાં ઉતરીને જ્યાં દંડવત કરતો કરતો મઢીમાં પહોંચ્યો બાપાના દર્શન કરવા. બાપાના દર્શન કરીને જે પાછો વળ્યો એવા સમયે દરવાજાની બાજુમાં એક સાધુ મહારાજ બેઠેલા અને મને એમને ઈશારો કર્યો કે અહીંયા આવો. એટલે હું બાપુ પાસે બેસી ગયો. બાપુને કીધું, હાથ જોડીને બાપાને નમસ્કાર કરીને કીધું, બોલો બાપુ શું કામ હતું? એટલે મને એ બાપજીએ પૂછ્યું કે કયા ગામથી આવે છે? મેં કીધું બાપુ વાપીથી આવું છું.
એટલે ઠીક, મને કે મારું એક કામ કરીશ. હવે ઓગણીસો ને આ પંચ્યાસી છ્યાસીની લગભગ વાત છે, આ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની વાત.
ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંની વાત.
એટલે ત્યારે અમારી વાપીમાં નોકરી ધંધો ઓછો, એટલે અમે વાત કરી, મેં કીધું બાપુ પરિસ્થિતિ એવી, એટલે તમે થાય એવું હશે તો કરીશ. હવે મેં જવાબ આપ્યો બાપુને, મેં કીધું બાપુ થાય એવું હશે તો કરીશ, કારણ કે અમે પેલા જુનાગઢ રહેલા ને, એટલે સાધુ સંતો ઘણા વખત એવા હોય કે આપણા ખિસ્સામાં હોય તો એ પાછું કઢાવી લે. એટલે મેં કીધું બાપુ થાય એવું હશે તો હું કરીશ. એટલે કે થાશે તારાથી, બેસ. એટલે હું બેઠો બાપુ પાસે ને બાપુએ મને કીધું કે વાપીમાં મારા એક સેવક છે અને એનું નામ છે મોહનભાઈ પ્રજાપતિ. મેં કીધું ઠીક છે બાપુ, તો શું કરું? એટલે કે મોહનભાઈ પ્રજાપતિને કહેવાનું કે બજરંગદાસ બાપાએ સીતારામ કીધા છે. હું થઈ જશે? મેં કીધું બાપુ થઈ જાય. પણ મેં કીધું હું બાપુ વાપીમાં નવો છું, એટલું બધું હજુ વાપી જોયું નથી. આ મોહનભાઈ પ્રજાપતિને શોધવું ક્યાં? એવડું મોટું વાપી છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા, એટલે કંઈક સરનામું એવું હોય તો કંઈક આપો. એટલે મેં બાપુને કીધું, એટલે બાપુ કે મોહનભાઈને લાકડાનો બેન્સો છે, હવે શોધી લેજે. બાપુને કીધું, મેં કીધું ઠીક છે બાપુ, લાકડાના બેન્સા જ કીધું મારા શોધવાના રહ્યા. એટલે કીધું લાટી કહી દે, લાકડાની લાટી, એટલે કે લાકડાની લાટી છે ને તું શોધી લેજે.
આપણે લાઠી કહીએ એવી લાઠી કહીએ.
કીધું સારું. એ પછી બાપુના સંતોના બધાના દર્શન કરીને હું વાપી પાછો આવ્યો. અને વાપી આવીને પછી અમારા એક અમરેલીના નાનજીભાઈ પટેલ કરીને છે, એમનો તકદીર સિમેન્ટ કરીને એક ફેક્ટરી છે, એ મને ઓળખે એમ થોડુંક નજરમાં. એટલે મેં એ નાનજીભાઈને પૂછ્યું ફરતા ફરતા, મેં કીધું બાપુ મોહનભાઈ પ્રજાપતિ કોઈ અહીંયા આટલા ખરા લાકડાનો બેન્સો છે કે એવું કંઈ? એટલે કે લાક પ્રજાપતિને મને ખબર નથી, પણ મોહનભાઈ ઘોઘારી છે, મોહનભાઈ ઘોઘારી છે.
ટેકા ચકમા.
હા, મેં કીધું ઘોઘારી છે અને કે આપણા તકદીર સિમેન્ટની બરાબર પાછળ જ છે, એટલે કે તમે જાઓ ત્યાં અને મળો, પણ કે સાવધાન થઈને જાઓ, કારણ કે માણસ કે બહુ ખતરનાક છે. આવું મને એમને ચેતવ્યા નાનજીભાઈએ. બાજુમાં એક ભાઈ હતા, એમના ભાઈ અશોકભાઈ ને એ બધી, એમને બી કીધું કે બાપુ નારાયણભાઈ તમે, મારું નામ નારાયણભાઈ, પૂર્વાશ્રમનું નારાયણ નામ નારાયણભાઈ, અત્યારે નરહરિદાસ ગોદડિયા બાપુ છે. પણ એ પછી એમને કીધું કે તમે સાચવીને જજો એમ. ઠીક છે. એટલે હું એ કંપનીનું નામ છે અંબિકા સોમિલ, અંબિકા સોમિલ, એમના પ્રોપરેટર આ મોહનભાઈ ઘોઘારી. એટલે હું જેવો અંદર ફેક્ટરીની અંદર ગયો એટલે ત્યાં હિંચકા પર હિંચે બાપા, હિંચકા પર હિંચતા હતા, લાલ ગોમાખો અને મોટી મોટી મૂછો અને કદાવર શરીર.
એટલે હું જઈને અને ત્યાં સામેની સાઈડ ઉપર પેલી બાલ્કની નવું ઘર બનાવેલું છે ને, ઘરની ઉપર એમના દીકરો અને એમની વહુ બે બેઠેલા છે. અરવિંદભાઈ, એમના બે ત્રણ દીકરાઓ છે, એક અરવિંદભાઈ ઘોઘારી, રણજીતભાઈ ઘોઘારી અને એક બીજા ભાઈ છે, તો ત્રણ ભાઈઓ દીકરાઓ છે એમના. એટલે એમાં એક અરવિંદભાઈ કરીને કહો તો રણજીતભાઈ, એ તો ઊભેલા હતા. ત્યાં બે પતિ પત્ની બેઠેલા હશે, નવા નવા લગ્ન કરેલા હોય. એટલે મને જ્યારે હું અંદર પ્રવેશ કર્યો, આ જમણા હાથ ઉપર બાપાનો હિંચકો ને એના ઉપર હિંચકે છે અને સામે મારી નજર પડી તો બે કપલ જોયું. એટલે મને અમારી બેની એક નજર થઈ, એટલે એને મને આમ નાક ઉપર આંગળી કરી, આમ નાક ઉપર આંગળી કરી, એટલે મને સંકેત મળ્યો કે કંઈ બોલવું નહીં. એનો મતલબ એમ થયો ને ચૂપ રહેવું. એટલે મને થોડા એક એવો ડર લાગ્યો કે બહાર પેલા નાનજીભાઈએ મને કીધું કે સાચવીને જજો, અને અહીંયા પેલા એમના દીકરાએ આંગળી કરી આમ, એટલે આપણે ચૂપ રહેવાનું, વધારે બોલવું નહીં. અને ત્યારે એવા સમયમાં મારા ગુરુ મહારાજે મને ગુજરાતમાં ગોદડિયા પરંપરા એવી એક પુસ્તક આપેલું. ત્યાં ગયેલો ને મને કે લે આ વાંચજે, નવું નવું પુસ્તક છાપેલું. એટલે હું જે હિંચકા પાસે ગયો અને બાજુમાં બુક મૂકી દીધી, કંઈક તો આપણે આપવું ને એમ. એટલે જઈને બાપાની બાજુમાં આ ચોપડી મૂકી દીધી અને બાપાને મેં કીધું, મેં કીધું બાપા હું આ પ્રસંગે ત્યાં મારા ગુરુ મહારાજના ત્યાં ગયો હતો જૂના માકા, અને ત્યાં મને બજરંગદાસ બાપાએ તમને સીતારામ કહેવા કીધું છે. આટલું મેં કીધું ને પછી હું સડસડાટ નીકળી ગયો. હા, ભલા વધારે પડતું કંઈ બોલવા જેવું હતું જ નહીં. એટલે હું ત્યાંથી પછી સીધો નીકળી ગયો. અને ત્યાં નીકળી અને એ એ વાતને પછી દસ વર્ષ વીતી ગયા. પછી હું મારા કામે ને આપણને કંઈ બધી એવી કંઈ નહીં, સીધા ધંધામાં લાગી ગયા. દસ વર્ષ પછી અમારા એક હરેશભાઈ ભટ્ટ કરીને અમારા મિત્ર છે, બાજુ બાજુમાં રહેતા અને બહુ સારો સ્વભાવ, એમનો આખો પરિવાર, એમાં એક માજી બી એમના બા મોટી ઉંમરના. એટલે આ હરેશભાઈએ મને બહુ સરસ પરિવાર, એમના એમના બી ત્રણ દીકરાઓ છે, હરેશભાઈ એક પ્રકાશભાઈ છે અને એક બીજા ભાઈ છે. એટલે એ બધા ત્રણ ભાઈઓ એ બી બહુ સરસ, અમારા બધા બાજુ બાજુમાં રહે, બ્રાહ્મણ કુટુંબ. એટલે હરેશભાઈએ મને કીધું કે નારણભાઈ આ પુસ્તક છે એક બજરંગદાસ બાપાનું, સવજીભાઈ સવાણી કે માવાણી કોઈ નામ છે, એમનું લખેલું છે. એટલે એ પુસ્તક મને આપ્યું કે વાંચજો એમ, એમાં ગોદડિયા બાપાનો પણ ઇતિહાસ મળશે અને બજરંગદાસ બાપાનો બી ઇતિહાસ મળશે. એટલે હું સીધો ચોપડી મને આપી, એટલે હું ચોપડી, મને વાંચવાનો રસ વધારે, એટલે હું ચોપડી લઈને વાંચી અભ્યાસ કર્યો. તો એની અંદર છેલ્લે લખેલું કે બજરંગદાસ બાપા ઓગણીસો ને પંચોતેરમાં એમનો બ્રહ્મલીન થયા, ઓગણીસો ને પંચોતેર આમાં લખેલી. એટલે મને એમ થયું કે કદાચ આમાં કંઈક સાલમાં કંઈક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પ્રિન્ટિંગ મિસ્ટેક હશે. એટલે મેં પછી પુસ્તક આપવા માટે ગયો અને બાને પૂછ્યું, હરેશભાઈ ભટ્ટની બાને. એટલે બાને ને બધા બેઠા હતા પરિવાર, દિવ્યાબેન ને એમના ઘરવાળા બધા.
એટલે પૂછ્યું, એટલે એમને કીધું, મેં કીધું બા આની અંદર કીધું કંઈક મિસ્ટેક છે, ઓગણીસો ને પંચોતેર સાલ લખેલી છે, બજરંગદાસ બાપા બ્રહ્મલીન, શરીર છોડ્યું એમને. એટલે કે બેટા ઓગણીસો પંચોતેરની સાલ બરાબર છે કે, અને હું સાક્ષી છું કે નહીં, મારું ગામ તો કે રાજુલા, એટલે કે હું ગામમાં બાજુમાં, અને મને ખબર છે કે ઓગણીસો પંચોતેરમાં જ બાપા થયેલા, સાલમાં મિસ્ટેક નથી. અને ત્યારે મને આમ આમ ધ્રુજારી જેવું લાગ્યું કે આ ઓગણીસો ને પંચોતેરમાં જો બાપા બ્રહ્મલીન થયા હોય તો આ જૂના માકા મને જે સમાચાર આપ્યા, બાપા મને રૂબરૂ મળ્યા છે, એ ઓગણીસો ને પંચ્યાસી છ્યાસીની સાલ છે.
દસ વર્ષ પહેલાં તો બ્રહ્મલીન થઈ ગયા.
દસ વર્ષ પહેલાં તો મને, હા, અને એ પહેલાં તો મને આ મળ્યા એ કોણ? એટલે મને જરા આમ પરસેવો છૂટી ગયો. મેં કીધું આ અલૌકિક ઘટના કેવી રીતે બની? એટલે કે પછી બાએ મને કીધું, બાએ ગેરંટી આપી મને કે ઓગણીસો પંચોતેરની સાલ બરાબર છે, અને અમે બાપાને કે સમાધિમાં અમે ગયેલા છીએ, અમારો તો ઘણો પરિચય, એટલે કે હવે વાત સાચી કે નારાયણભાઈ કે આમાં સાલમાં કોઈ પ્રિન્ટિંગ મિસ્ટેક નથી. એટલે હરેશભાઈ ભટ્ટને મળી હું સીધો જ પછી આ મોહનભાઈને ઘેર, ત્યાં સીધો જ એમને મળવા માટે ગયો. અને ત્યારે એ મોહનભાઈના દીકરાઓ બધા અમારા ઘરની સામે રહેતા, ચણોદ કોલોનીની અંદર. અને ત્યારે હું સીધો ફેક્ટરી પર ગયો, ફેક્ટરી પરથી સીધો મોહનભાઈને મળવા, એટલે છોકરાઓ મળ્યા મને. એટલે અરવિંદભાઈને એમને પૂછ્યું, મેં કીધું ભાઈ મોહન બાપા ક્યાં છે? એટલે કે બાપા તો મહિનો થયો ગુજરી ગયા. મેં કીધું બાપા મહિનો થયો ગુજરી ગયા? કે મેં કીધું હું તમને આજથી દસ વર્ષ પહેલાં તમારા ત્યાં આવેલો, તમને ખ્યાલ છે? એટલે કે યાદ છે ને કે તમે એક બુક આપેલી એ બી અમારી પાસે છે. અને ત્યારે મેં એમને કીધું, કીધું અરવિંદભાઈ, મોહનભાઈને હું બજરંગદાસ બાપાના સમાચાર લઈને આવ્યો હતો. મારે તમારે કે મોહનભાઈને કોઈ ઓળખાણ નથી, પણ બજરંગદાસ બાપાને મેં પહેલી વખત ત્યારે જૂના મકામાં દર્શન કર્યા. હું ઓળખતો નહોતો, મેં નામે સાંભળ્યું નહીં. અને એમના સમાચાર લઈને હું વાપીમાં મોહનભાઈ ત્યાં આવેલો દસ વર્ષ પહેલાં. ખબર છે ને તમને? એટલે ખબર છે, પણ કે તમારે શું વાત થઈ મને ખબર નહીં, પણ કે મારા બાપુજી ત્યારે કે જરા ડ્રિંક કરતા અને જરા વધારે પડતું એમનું મગજ ગરમ હતું, એટલે અમે અમારાથી પણ કંઈ બોલાયું હતું નહીં, એટલે કે અમે કંઈ ત્યારે દિવસે બોલ્યા નહીં, કારણ કે એમનો સ્વભાવ બહુ ગરમ હતો. એટલે મેં અરવિંદભાઈને પૂછ્યું, મેં કીધું ઠીક છે એ તો, પણ મેં કીધું બાપા તો મને કંઈ કીધું નહીં. મેં એમને સમાચાર આપ્યા, કીધું બજરંગદાસ બાપાના સમાચાર લઈને આવ્યો છું. તો બાપાએ તો મને કંઈ વાત ના કરી ત્યારે, નશામાં હોય કે શું ખબર નહીં. પણ અત્યારે કીધું દસ વર્ષ પછી જ્યારે હું આવ્યો ત્યારે મેં કીધું બાપા તો નથી, પણ મને તમને એ કહો કે બાપાને ને બજ આ બજરંગદાસ બાપાને તમારા બાપાને શું સંબંધ, કે આ દસ વર્ષ પછી બજ બગદાણાવાળો તમારા બાપાને યાદ કરતો હોય. એટલે કીધું કે મારા બાપા કે બચપણમાં બજરંગદાસ બાપાની બહુ સેવા કરી, બહુ એટલે સખત સેવા કરતા બચપણમાં, નાના હતા ત્યારથી, અને બહુ એમનો ભાવ. અને જ્યારે અહીંયા આવ્યા પછી કે મારા બાપાની જરા લાઈન બધી આખી ચેન્જ થઈ ગઈ, ધંધામાં એટલા બધા લાગી ગયા અને આખી લાઈન જ ચૂમ જ ચેન્જ થઈ ગઈ. એટલે બની શકે કે તમારા દ્વારા કે મારા બાપાને કંઈક આધ્યાત્મિક તરફ વેળ વાળવા માટેનો કંઈક એવો બાપાનો ઈરાદો હોય. પણ મેં કીધું બાપાનો ઈરાદો તો સાચો છે, પણ હવે આ મારો આ એ દિવસે મને કંઈ કીધું નહીં. મેં કીધું આ એવો પ્રસંગ બન્યો. મેં કીધું પણ હવે શું કરવું કીધું મારે?
અને જો કે એ વખતે તમને ખ્યાલ નહીં હોય ને કે ભાઈ આ બજરંગદાસ બાપા છે.
ના, ત્યારે તો મને ખ્યાલ જ નહીં ને, તો જ બાપા આવા અજાણ્યા પુરુષને દર્શન દેતા હોય ને, મને ત્યારે ખ્યાલ જ નહીં બજરંગદાસ બાપાને. અને પછી મેં આ હરીશભાઈ ભટ્ટ છે ને, મને ફોટો બતાવ્યો, પલંગ ઉપર બેઠેલા બાપા, અલગ ટાઈપનો ફોટો હતો. અત્યારે જે આપણે ફોટા જોઈએ ને, દાઢી સફેદ દાઢીને બંડી પહેરેલો, એવો નહીં, જે ઓરિજિનલ ફોટો જે આપણે કેમેરાથી પડેલો ને એવો એમના ઘરમાંથી મને ફોટો બતાવ્યો. મને કે નારાયણભાઈ આ ફોટો જોજો કે આ આવા બાપા હતા. અને ત્યારે મેં છબી જોઈ અને ત્યારે મેં કીધું મેં કીધું આરાઈઝ બાપા હતા. અને આ જ બાપાએ મને કીધું કે એના સમાચાર લઈને વાપી આવ્યો.
આમ તો બાપુ અમે ગમે ત્યાં જતા હોય ને તો કોઈ ઇન્ટરનેટ ઉપર રિસર્ચ કરીને જતા હોય કે ધારો કે કોઈ એવી જગ્યાએ તો ઇન્ટરનેટ ઉપર રિસર્ચ કરતા અને પછી અમે જે જગ્યાએ જતા, કે દરેક વખતે અમે ઘણી વખતે એવી જગ્યાએ પણ ગયા છીએ કે જ્યાં અમને કોઈ માહિતી જ નહીં મળતી, કોઈ ઇતિહાસ હોય પણ અમને જાણવા મળતો નહીં.
હા હા
પણ અમે જ્યારે અહીં આવવાનું હતું એટલે પહેલાં અમે રિસર્ચ કર્યું યુટ્યુબ ઉપર, એટલે અમને ઇન્ટરનેટ ઉપર એવી જાણકારી મળી કે આ બંડી અને ગોદડી ઘણું બધું લેવા દેવા છે.
હા, ઘણું બધું સમકાલીન સંતો.
હા, લેવા.
પ્રેમદાસ બાપા ગોદડિયા હનુમાનજીનો અવતાર કહેવાય અને બજરંગદાસ બાપા બંડીવાળા એ બી હનુમાનજીનો અવતાર કહેવાય.
રામદાસ બાપા,
બંને
રામદાસ બાપા ને અરે બજરંગદાસ બાપા બે સાથે વિચરેલા.
સમકાલીન. અને રામદાસ બાપાના કહેવાથી પ્રેમદાસ બાપાએ બંડી બજરંગદાસ બાપાને પહેરાવેલી ઢસા મુકામે.
આપણે પ્રેમદાસ બાપાના ગુરુ રામદાસ બાપા,
પ્રેમદાસ બાપાના ગુરુ રામદાસ બાપા ગોદડિયા,
દશા
રામ
જે આપણે કૃષ્ણકુમાર સિંહ જે એમના ગુરુ એ રામદાસ બાપા ભાવનગર નરેશ.
એમના ભાવનગર નરેશના
રામદાસ બાપા અથવા તો પ્રેમદાસ બાપાનું મેં એવું સાંભળ્યું હતું, ઇન્ટરનેટ ઉપર રિસર્ચ કરતાં મને જાણવા મળ્યું હતું કે જ્યારે લગભગ પ્રેમદાસ બાપા રામદાસ બાપાને જ્યારે એમના શિષ્ય બનવું હતું ને ત્યારે ઘણો માર ખાવો પડ્યો હતો
હા, ઘણો એ રામ બાપા,
માર હા હા રામ બાપા
રામ બાપા.
હરિરામ બાપા ગોદડિયા અમારા આદ્ય ગુરુ કહેવાય.
હા,
અમારું કાશી ક્ષેત્ર એટલે પાલીતાણા હરિરામ બાપા ગોદડિયા.
ફરી
એ હરિરામ બાપાએ રામ બાપાની બહુ પરીક્ષા કરેલી. એ જો લોટાથી તો મારેલા વાત અલગ છે, પણ ઝૂંપડીમાં બેઠા તો ઝૂંપડી પણ હળગાવેલી
લોટા
ઝૂંપડી બે ત્રણ વખત ઝૂંપડી સળગાવી, ધોકે ને ધોકે મારતા.
સળગાવેલી, ધોકે ને ધોકે મારેલા. એટલે પણ એ બધી જ પરીક્ષામાંથી રામ બાપા ટુકડો ગામડે ગામડે ટેલ ફરે. પ્રજાપતિનું શરીર છે રામ બાપા, અને એ ગામડે ગામડે ફરે. પણ એમના જે કાવડ લઈને ફરતા ને તો એ ખભા પર ચીરા પડી ગયેલા, કીડા પડી ગયેલા, આખું છોલાઈ ગયેલું. છતાં પણ એ પોતાના ગુરુ આજ્ઞાને ન છોડી અને જે તેલ માગી અને સાધુ સંતોને ભૂખ્યાને ખવડાવવું, કૂતરાઓને ખવડાવવાનું, આ બધી ટેલ ચાલુ રાખી. અને જ્યારે બજર હરે હરિરામ બાપાને ખબર પડી ત્યારે હરિરામ બાપાએ રામ બાપાને ગોદડી આપીને એમનો ઉદ્ધાર કર્યો છે. અને એ જ ગોદડી પછી પ્રેમદાસ બાપાને બજરંગદાસ બાપા થ્રુ મળેલી છે. આ બી જુઓ ગોદડિયા, મેં એ બી પૂછ્યું, મેં કીધું આ હમણાં ગોદડિયા બાપાના ત્યાં જૂના મકા બાપાને જોડી ગોદડી ધારણ કરી જૂના મકા મુકા બધા સંતોની હાજરીમાં, ત્યારે કીધું બજરંગદાસ બાપા કેમ આવ્યા હશે? અને ત્યારે મને ખબર પડી કે આ તો ગોદડી એટલે બજરંગદાસ બાપાને બાપાએ ગોદડી આપેલી પ્રેમદાસ બાપાને, અને પ્રેમદાસ બાપાએ ગોદડી આપી આપણા જૂના મકા પ્રાગદાસ બાપાને. એ ગોદડિયાને અને બજરંગદાસ બાપાને એકદમ નિકટનો સંબંધ. ત્યારે મને ખબર પડી કે આ બાપા ક્યાં ને ક્યાં છે. એટલે આ એક મારી જીવનનો બહુ અને બધા ટર્નિંગ પોઈન્ટ. જ્યારે બાપાએ મને કીધું કે તું સંસારમાં જા, અને ત્યારે પછી એ દશકો એવો હતો કે હું એટલો સંસારમાં ડૂબી ગયો, એટલી બધી મહેનતમાં લાગી ગયો કે જેને કોઈ ખબર નહીં, બધું ભૂલી ગયો, ભજન પૂજન કીર્તન ભજન કશું કંઈ યાદ નહીં. પણ જ્યારે આ કિસ્સો બન્યો એ પછી મારા જીવનમાં થોડો ટર્નિંગ પોઈન્ટ આવી ગયો. પછી મેં તપાસ કરી કે બાપા કોણ, બજરંગદાસ બાપાને ગોદડિયા બાપાને શું સંબંધ, આ બધી મેં તપાસ કરી. અને પછી બાપાની દયાથી ત્યાં વાપીમાં મેં દસ વર્ષ રેલવે સ્ટેશન સુધી કે ખીચડીને કઢીનો કરતો રોજ. પહેલાં મારી પાસે સાયકલ હતી, પછી લુના લાવ્યો, પછી લુના પર આગળ પાટીઓ બાંધીને બે ડબ્બા મૂકી જોઈએ, એકમાં ખીચડી ને એકમાં કઢી, અને થોડી ડીશો લઈને રેલવે સ્ટેશન બસ સ્ટેશનના વચ્ચે બધા ફરી અને આવી રીતે બાપાની દયાથી, કારણ કે બાપાનો જીવન મંત્ર હતો હરિહર કરાવવું, તો બાપાએ આજ્ઞા કરી ટુકડો તો હરી ટુકડો, આ બાપાનો જીવન મંત્ર.
ટુકડો ત્યાં હરી ટુકડો.
અને આજે બી જુનાગઢમાં પ્રાગદાસ બાપાની રામવાડી નંબર એકની અંદર સતત આ સેવા ચાલુ છે. રહેવાનું, ખાવાનું, પીવાનું, કોઈ પણ બસ જાય ગુજરાતને કે ગમે ત્યાંથી આવતી હોય એને ત્યાં મફત ભોજન ને રહેવાનું બધું મફત મળે છે શિવરાત્રિ પરની.
અત્યારે બાપુજી આ આશ્રમ દ્વારા અત્યારે શું સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ છે અહીંયાથી આશ્રમ, અરીઠા આશ્રમ?
અહીંયાથી અહીંયા અહીંયાથી એક તો અમે દવાઓ આપીએ છીએ, બધા હરિહર ભોજન તો રામ રોટી ચાલુ જ.
બરોબર.
કોઈ આગંતુક આવે, કોઈ દરિદ્ર નારાયણ આવતા હોય, બહારથી કોઈ મહેમાનો આવે કે સાધુ સંતો આવે, એમની સેવા પ્રવૃત્તિ ટુકડો ચાલુ, જે મારા બાપાનો જીવન મંત્ર છે હરિહર ટુકડો તો સતત ચાલુ. એ સિવાય અમે બટક બટુક ભોજનનું રાખીએ બીજના દિવસે, વત્તા જે આ દવાઓનું વિતરણ કરીએ તે, વૃક્ષારોપણ કરીએ, સમય સમયનું જ્યારે આ મળે ત્યારે બધા ભેગા મળીને વૃક્ષારોપણ કરીએ, ગામની સાફ સફાઈ માટે ગામ લોકોને ભેગા કરી અને પછી એ મારે પ્રેરિત કરીએ.
બીજના દિવસ
આપણે આશ્રમમાં ગામ લોકોનો કેવો સહયોગ છે?
અરીઠા ગામનો પૂરેપૂરો સહયોગ આમના અમારા ગામના આ સહયોગથી જ ઘણે બેઠા હોય ને, કારણ કે આશ્રમ આમ ગામનો છે રામ મંદિર, અને આ પચાસ સાઠ વર્ષ જૂનો ધૂણો, એટલે આમ તો કેટલા વર્ષો થઈ ગયા છે, પણ વચ્ચે પચાસ વર્ષ અચેતન અવસ્થામાં પડ્યો હતો.
લગભગ પચાસ
અને જ્યારે મેં ગામ લોકોને વિચાર કીધું કે ભાઈ મારે આ ભેખ ધારણ કરવાની ઈચ્છા છે ગોદડિયા બાપાની, તો આ ધૂણો મારે ચેતન કરવાની ઈચ્છા છે, ગામ લોકોએ બધાએ ભેગા થઈ અને મને પરમિશન બી આપી. અને અત્યાર સુધી ટુકડો હોય કે ગમે તે હોય એમાં બધા જ ગામ લોકો, જ્યારે હરિહરનો પ્રોગ્રામ આખું ગામ જમતું હોય કે કોઈ પણ પ્રસંગ હોય તો બધા જ ગામ અહીંયા પૂરેપૂરો સહકાર આવે છે.
અને બાપુ, તમે કથા પણ કરો છો, તો કથા વિશે થોડી માહિતી આપો.
કથા તો એ એવું છે ને કે કથા એ મારો વિષય ખરેખર નથી, પણ અમારા ગુરુભાઈ એક ભગુદાદા, આપણે જે નારાયણભાઈ તમે કીધું ને એનપી પટેલ, એમના મોટાભાઈ શિક્ષક હતા. પણ એમની એક ઈચ્છા હતી કે આપણા પરિવારમાં કોઈ રામકથા કરે. એટલે મને એક વખત વાત વાતમાં વાત થઈ કે તમે આવડે છે, મેં કીધું તો કરી દઈએ એમ. એટલે એમની ઈચ્છા હતી. અને અમારા પ્રાગદાસ બાપાને કથા, રામકથાનો બહુ શોખ, એટલે એમણે ઓગણીસો ને બ્યાસીમાં પૂજ્ય મોરારી બાપુની કથા અહીંયા બેસાડેલી જૂના મકામાં. અને એ બી એવી બાપુએ પણ ના મળેલી, ગામના બધા આજુબાજુના વિસ્તારોમાંથી કીધેલું કે બાપુ તમે કથા કરો વાંધો નહીં, પણ હરિહર ભોજનનો કંઈક ટોકન રાખો, કંઈક શુલ્ક રાખો. અને ત્યારે પ્રાગદાસ બાપાએ કીધેલું કે અમારા ગોદડિયા પરિવારમાં હરિહરનો પૈસો ના હોય, ગમે તે થઈ જાય, બધું વેચાઈ જાય તો ઠીક વાંધો નહીં, પણ હરિહરનો પૈસો લેવાય નહીં. અને ત્યારે રોજનું લગભગ પાંચથી આઠ હજાર માણસોનું હરિહર એ વખતે ઓગણીસો ને બ્યાસીમાં. અને ત્યારે કહેવું પડે કે હારીજના જેટલા વેપારીઓ છે ને ખરેખર, અને એમને એટલી સરાહનીય સેવા કરી છે. પહેલાં આમ ના પાડી, એમણે કીધું કે આટલું બધું આપણાથી પૂરું નહીં પડે. અને જ્યારે બાપુએ કીધું કે ના કરવું જ છે, અને છતાં આજુબાજુના ગામડાઓ કાઠી, નાણા, આ બાજુ હારીજ, હારીજ આજુબાજુના બધા જ ગામડાએ, એમાં હારીજના વેપારી બંધુઓનો પૂરેપૂરો સહયોગ, શાકભાજીના વેપારીથી લઈને કરિયાણાના વેપારી સુધી બધાએ પૂરેપૂરો સહયોગ આપ્યો.
હા, હારીજ તાલુકાના બધા.
અને નવે નવ દિવસનું હરિહર, અને ભાઈ બે ટાઈમની કથા હતા અને બે ટાઈમનું ભોજન, આઠથી દસ હજાર માણસનું રોજનું રસોડું એ વખતે થતું હતું. અને ત્યારે બાપાએ અમને રસોડામાં ફરજ આપી હતી, મને કે ત્યાં સેવા કરો, કથા તમારે હાલ સાંભળવી નથી. એટલે બાપુને અમે મોરારી બાપુને ત્યારે કથા નહીં સાંભળેલી, પણ અમે સેવામાં રહેતા. અને ત્યારે એ બાપુ પ્રાગદાસ બાપુ આમ તો સક્ષમ એક જમીનદાર છે, મોટા જાગીરદાર છે, પણ જ્યારે પ્રેમદાસ બાપા સ્વતંત્ર સેનાની બી દેશ માટે ઘણું એમને યોગદાન આપ્યું છે આપણા આજુબાજુના વઢિયાર વિસ્તારમાં. પણ જ્યારે પ્રેમદાસ બાપા ગઢવીનું શરીર છે, ચારણ છે, પણ આપણા વિસ્તારમાં જ્યાં વિચરતા મોકા જતા એમના બાપ દાદા ભેગા, અને ત્યારે જે પ્રાગદાસ બાપાને જ્યારે ચોટ લાગી એની, અને ત્યારે એમને બધું જ છોડી, આ આપણે એનપી પટેલને બધા તો નાના નાના હતા, એકદમ નાના કહેવાય, પણ એ બધી જ જવાબદારી છોડી અને ગુરુ મહારાજના ભરોસે આ બધું જ ત્યાગ કરી અને એ વખતે હરિહર ભોજન જુનાગઢમાં કરાવતા. એટલે આજુબાજુના વિસ્તારે સપોર્ટ આપ્યો, પણ બાપાએ તો કીધું કે મેં કંઈ ઠેકો લીધો નથી, બાપા જે કરાવે. અને બાપાનો શુદ્ધ મંત્ર હતો કે જે ખાવાવાળો એ અને ખવડાવવાવાળો એ, હું તમે તો ખાલી નિમિત્ત માત્ર છીએ, બાકી તો ખવડાવે છે એ અને ખાય પણ એ જ છે. આવો અમારા ગોદડિયા બાપા. પણ આદ્ય ગુરુ અમારા જે હરિરામ બાપા ગોદડિયા પાલીતાણા, કોઈ દિવસ જાઓ તો જોજો, દર્શન કરજો. એ હરિરામ બાપા ગોદડિયાએ એટલી બધી એમના પરચાઓ બી છે, અને એમાં ખાસ કરીને તો એમનો હાલમાં તેજાણી પરિવાર છે.
તેજાણી, અનુભાઈ તેજાઈ, મંજુલાબેન તેજાણી, એ હાલ જે બંને પતિ પત્ની છે, પણ હાલ પાલીતાણામાં એ પણ હરિહર ટુકડો આપી અને આખા ગોદડિયા પરિ પરિવારના ઘણી બધી સેવાઓ ત્યાં બજાવે છે. રંડોળા છે, અહીંયા બાજુ આવે તો મૂળી છે આશ્રમ, ગોદડિયા બાપાના ઘણા બધા આશ્રમો છે, બધે જ ટુકડો ચાલે. હરિહર ક્યાંય ગમે ત્યારે તમે રાતના જાઓ, અને અમારા પ્રાગદાસ બાપુ તો ખાસ કહેતા કે રાત્રે ગમે ત્યારે એની ટાઈમ કોઈ પણ માણસ આવે એને ટુકડો આપે, ગમે ત્યારે આવે.
બાઢડા મુખ્ય. આખી ટૂર આવે દસ વાગે તો બાપુ ખાવાનું.
બાઢડા અત્યારે તમે જાઓ ત્યાં બી તમને પૂરેપૂરી સેવા મળી રહે.
મુખ્ય બાઢડા મુખ્ય ગોદડિયા બધી ગાદી
એટલે પ્રેમદાસ બાપા ગોદડિયા, રામદાસ બાપા, હરિરામ બાપા ગોદડિયા,
બધું આખું બાઢડા મુખ્ય.
હરિહર મેઇન પ્રશ્ન છે.
તો મિત્રો, તમે જોયું કે આમ તો કહેવાય ને કે ગોદડિયા પરિવારનો જ્યાં આશ્રમ હોય તો ત્યાં અન્નનો પ્રસાદ કહેવાય, એ ગમે ત્યારે તમે એની ટાઈમ ગમે ત્યારે જાઓ, ચોવીસ કલાકમાં ગમે ત્યારે, તો તમારે ત્યાં કોઈ દિવસ માગવાનો હોતો નથી. એ તમને સામેથી પૂછે કે હાલો હરિહર કરાવી લો. અમે પણ અહીં આવ્યા એટલે અમારે લગભગ ત્રણ એક વાગી ગયા હતા, તો બી અમને પૂછવામાં આવ્યું કે હાલો હરિહર કરી લો. પછી અમે કીધું કે ના, અમે ઘરેથી હરિહર કરીને આવ્યા છીએ. તો મિત્રો, આમ કહેવા જઈએ ને તો ગોદડિયા જે પરંપરા એનો ઇતિહાસ તો બહુ જુગ જૂનો છે કે એનું કે એનું મૂળ પણ જડે એવું નથી, એટલો જૂનો ગોદડિયા પરિવારનો આખો જે ઇતિહાસ કહેવાય, આ પરંપરાનો એ ઇતિહાસ છે. પણ જ્યાં જ્યાં આવા જે અન્ન ક્ષેત્રો ચાલે છે એમાં મોસ્ટ ઓફ જે કહેવાય ગોદડિયા પરિવારના હોય છે. અને અહીં આપણે હારીજ હારીજ અને મહેસાણા હાઈવે ઉપર જસોમાવ કરીને ગામ છે, તો એ ગામના હાઈવે ઉપર એક સરસ મજાનું અન્ન ક્ષેત્ર બની રહ્યું છે. એ પણ હવે ટૂંક સમયમાં બની જશે, તો આપણે એમનો પણ આપણે જે કહેવાય મુલાકાત, એ આપણે મુલાકાત ત્યાં લઈ લઈશું.
પરાગ
અને પરાગધામ
પરાગધામ નામ છે, પરાગધામ ગોદડિયા બાપા આશ્રમ.
પરાગ અન્નક્ષેત્ર પરાગ.
અન્નક્ષેત્ર, તો પરાગધામ અન્નક્ષેત્ર આશ્રમ ત્યાં બની રહ્યો છે, તો આપણે જ્યારે તૈયાર થઈ જશે ત્યારે આપણે ત્યાં પણ મુલાકાતે જઈશું. તો મિત્રો, આવા જ અનેક પ્રકારના ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.